આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ભૂતકાળમાં ગઢડા પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો એટીએમમાં, SBIના એટીએમ. એની અંદર ગઢડા પોલીસ દ્વારા 2 દિવસની અંદર આ ઘરફોડ ચોરી ડિટેક્ટ કરી અને ટોટલ 36,66,000 જેવી રકમ કબજે કરવામાં આવી હતી. એ મેજર જે મુદ્દામાલ છે, આજે અમે SBIને પરત સોંપ્યો છે. તેમજ બીજા જે બાઇક ચોરીના ગુના દાખલ થયેલા હતા, એવા પણ 5 ટુ વ્હીલર જે તે અરજદારને પરત સોંપવાની કામગીરી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. વધુમાં જે ત્રણ વાત તમારી ત્રણ અમારી કાર્યક્રમ જિલ્લા પોલીસ દ્વારા લોકો સાથે કરવામાં આવે છે, એમાં આવનારા દિવસોમાં આપને ખ્યાલ છે એ રીતે નવરાત્રિ, દિવાળીના પ્રસંગો આવે છે, એટલે ખાસ પ્રજાજનોને અમારી પહેલી બાબત તો તહેવારોના સમયમાં બજારોમાં ભીડ રહેતી હોય, સજાગ રહે, કંઈ પણ શંકાસ્પદ બાબત હોય તો પોલીસને તરત જાણ કરે. બીજી બાબત છે ટ્રાફિકને લગતી, તેમજ ત્રીજી જે બાબત છે, હાલ આ તહેવારોમાં લોકોની મૂવમેન્ટ એક ગામથી બીજે ગામ વધારે હોય છે અને હવે ચોમાસું પણ પૂરું થવાની તૈયારીમાં છે, તો રાત્રિના સમયે જે મિલકત સંબંધી બનાવો બને છે એની અંદર પણ પ્રજાજનોનો અમને પૂરતો સહકાર મળે એવી ત્રણ વાત પોલીસ દ્વારા રજૂ કરવામાં આવી છે.